સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતાનગર ખાતે સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ આપી હતી. ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા અમીબેન રાવત સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના નગરસેવકોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સાથે સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યોને યાદ કરીને તેઓને નમન કરવામાં આવ્યું હતું.
અખંડ ભારતના આર્કિટેક્ટ, લોહ પુરુષ, ગુજરાતના પનોત પુત્ર, ભારત દેશના પનોત પુત્ર, કોંગ્રેસ પક્ષના નેતા, એમને જે ભારત દેશ માટે યોગદાન આપ્યું છે અને ભારતને જે ભેટ આપી છે, જ્યાં સુધી ભારત દેશ આઝાદ રહેશે, ભારત દેશનું અસ્તિત્વ રહેશે, ત્યાં સુધી એમની એ ભેટ કોઈ પણ ભૂલી ના શકે. આજે એમની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે એમને શત શત નમન કરીએ છીએ. કોંગ્રેસ પક્ષ દ્વારા રેલી સ્વરૂપે સ્ટેશનથી ડેરીડેન સર્કલ આવીને પુષ્પાંજલિ અર્પણ કરી છે. તેમના જીવનના સિદ્ધાંતો અને જે રીતે તેમણે દેશ માટે એમનું સર્વસ્વ જીવન, આઝાદીની લડત હોય કે આઝાદી પછી જે એમને ભારત દેશની સેવા કરી છે અને ખૂબ ટૂંકા સમય માટે તેમનું આયુષ્ય આઝાદી પછી હતું, પણ એમણે જે સિંહ ફાળો દેશ માટે આપ્યો છે એમાંથી પ્રેરણા લઈ પ્રત્યેકે કંઈક શીખવાની જરૂર છે. આજે લોખંડી પુરુષ સરદાર પટેલને ફરીથી નમન કરીએ છીએ.
ભારત દેશના લોહ પુરુષ, ભારત રત્ન, આ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન, પ્રથમ ગૃહમંત્રી દેશના રહ્યા એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે કોંગ્રેસ પરિવાર દ્વારા સરદાર પટેલની પ્રતિમાને અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલને માત્ર ભારત દેશમાં નહીં, આખા વિશ્વમાં લોકો યાદ કરે અને કોંગ્રેસ પાર્ટીના સિપાહી તરીકે, કાર્યકર તરીકે મને ગર્વ થાય કે હું એ પાર્ટીનો સિપાહી છું જે પાર્ટીના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ પોતે રહ્યા અને વર્ષો સુધી રહ્યા. અને એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કે જેમના જેમને જેમના નામ માટે કોંગ્રેસી સરકારોએ હંમેશા પ્રયત્ન કર્યા. તમને ઉદાહરણ આપું કે આ દેશની સૌથી મોટી જે યોજના બની સરદાર સરોવર ડેમ, એ સરદાર વલ્લભ સરદાર વલ્લભભાઈ પટેલના નામે એ યોજના કોંગ્રેસ સરકારે બનાવી. એટલું જ નહીં, અમદાવાદ ખાતે જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, ક્રિકેટ સ્ટેડિયમને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ પણ સરકારની કોંગ્રેસ સરકારથી ત્યારે આપવામાં આવ્યું. અને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે જે તાલીમ આપતી સંસ્થાઓ, એમાં પણ આઈએએસ, આઈપીએસ, જીપીએસસી આ તમામ સંસ્થાઓ જે છે એની ઓગણીસો બાસઠમાં જ્યારે સરકાર કોંગ્રેસની ત્યારે શરૂઆત કરવામાં આવી, જેનો લાભ આજે પણ યુવાનોને મળે છે. ત્યારે હંમેશા કોંગ્રેસ પાર્ટીએ સરદાર વલ્લભભાઈ પટેલને માન સન્માન આપ્યું છે અને એ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ રહ્યા એ વાતનો અમને ગૌરવ છે. માટે આજે અમે અહીંયા પુષ્પાંજલિ રાખીએ છીએ, અહીંયા શ્રદ્ધાંજલિ પણ અમને આપીએ છીએ અને સતત નમન કરીએ છીએ.
આજે સરદાર વલ્લભભાઈ પટેલ એવી વિભૂતિ જેને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. અઠ્ઠારસો પંચોતેરમાં જન્મેલા સરદાર વલ્લભભાઈ પટેલ એ સરદાર કહેલાયા એટલા માટે કહેલાયા, લોકો જુદી જુદી વાતો કરતા હોય છે, પણ એક સામાન્ય પરિવારમાંથી ઊભા થવું, કરમસદમાં ભણવું, વકીલાત કરવી અને નિષ્ઠાપૂર્વક વકીલાત કરવી, બેરિસ્ટર બનવા જવું આવવું અને ગાંધીજીના માર્ગદર્શન હેઠળ દેશના આંદોલનને, દેશની આઝાદીના આંદોલનમાં જોડાવું, એ તમામ ભૂમિકાઓ છે. પણ સૌથી મોટી વિસ્મય જે એમને વાત કરીએ એ છે કે બિના હથિયાર ઉઠાએ એ દેશ કો એકતા ઓર અખંડતા કે દોર મેં બાંધ દિયા. એમના માટે જાતિ પ્રથા કશું નથી, દેશ સૌથી પ્રથમ હતો. અને તે વખતના નેતાનામાં પબ્લિસિટી નહોતી, આ ટીવી મીડિયા વગેરે કશું નહોતું. અને તે જમાનામાં ગામે ગામ ફરી અને દેશની એકતા અને અખંડતામાં જોડવું, અને એવા સમયે જ્યારે દેશમાં કોમી રણખાણ ચાલતું હોય, એવા સમયે જ્યારે દેશના વિભાજન થઈ ગયા હોય, એવી દશાએ જાતિ જાતિમાં મોટો ભેદભાવ થઈ ગયો હોય, ત્યારે જ્યારે એમને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે વગર યુદ્ધ કરે આ જોડ્યું અને મહાન ભારત બનાવ્યું, એને સત સત નમન છે. આવા નેતાઓની આજે જરૂર છે, જે નેતાઓ જાતિ પ્રથાથી દૂર રહી આ દેશને આગળ વધારવામાં પ્રયત્ન કરે. પબ્લિસિટી તો લોકો બહુ કરે છે, એક ગાયને બી ઘાસ ખવડાવે તો ફોટા લે છે, પણ એ જમાનામાં ફોટાની પ્રથા નથી, દેશને જોડવાની પ્રથા હતી અને કરી બતાડ્યું એ જ મહાનતા છે. એટલે આજે એમને નમન કરું છું અને એના માર્ગ પર ચાલવાની ચાલવા માટેની મેં તમામ દેશવાસીઓને કહું છું કે એવા સાદા સાદાઈથી આ દેશને આગળ વધારવાના પ્રયત્ન કરો. અને દેશ જ્યારે એકતા અને અખંડતાના જોડમાં હશે ત્યારે કોઈની તાકાત નથી કે આપણી સામે જુએ, એમને એવી તાકાત ઊભી.